આ બધો મિક્સ મસાલો.
તો તમે આને બધું મિક્સ કરીને અંદર ભરશો, તમારો પ્રેમ અંદર નાખશો ને?
તો તારા તારા સારું બને ને મારો.
શી ખબર, હું તો તારા જોડે વીડિયો બનાવું તો મારા જીભ આમ તોતડો ને એવું થઈ જાય. હેલો ગાઈઝ, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો ગાઈઝ, આજે મેં બ્લોગ ચાલુ કર્યો છે સાંજના ટાઈમે, એકદમ બ્યુટીફુલ વાતાવરણ સાથે. તો તમને બતાવી દઉં પહેલાં, જોઈ લો, એકદમ સરસ મજાનું વાતાવરણ છે. અને આજે છે સાતમ ગાઈઝ. તો કાલે મમ્મીએ બનાવ્યું હતું જે પૂરીને બધું, તો આજે હું ઠંડુ ખાધું હતું. તો આજે મમ્મી મામાના ઘરે ગયા છે, એટલે મેં મમ્મીને ફોન કર્યો, મમ્મી આવે છે, તો મારે એમના હાથની સરસ મજાની આજે રેસીપી ખાવાની છે, ભરેલા રીંગણાનું શાક. તો આખી રેસીપી મમ્મી જોડે બનાવી છે અને બ્લોગ પણ બનાવશે. તો તમે બ્લોગમાં એન્ડ સુધી રહેજો, મારી મમ્મી કેવી રીતે રેસીપી બનાવે છે બધું જ તમને બતાવી દઉં. તો ચલો, હાલ હું એકલો છું, મમ્મી આવે છે, મેં એમને કોલ કર્યો છે. તો તમે મળીએ આપણે બ્લોગમાં, તમે કન્ટિન્યુ રહેજો. મમ્મી આવી ગયા છે ને મમ્મી એ ફ્રેશે થઈ જશે ને. હવે હું મમ્મીને પૂછું છું ઓન કેમેરા, કેમ કે આઈને પહેલાં ફ્રેશ તો થવું પડે ને. તો મમ્મી જોડે જ વાત કરું છું. મમ્મી બે વાળો
શું?
જો, આજે મેં ગાઈસને કીધું છે કે અમે આજ સાતમ છે, બરાબર? તો મેં કીધું છે કે મારા મમ્મીના હાથનું ભરેલા રીંગણાનું શાક ખાવાનું છે, તો તમે બનાવશો ને? બરાબર?
નતું ખાધું બપોર મરચાં ને એવું ખાધું હતું કે નહીં? પૂરી
મરચન પૂરી, પણ બીજું તો કોઈ હતું નહીં. તો તમે બપોરે ગયા ને તો ભાઈ આખા વરસાદ આવ્યો હતો, બધા જો લુગડા બધા રહ્યા ને બધા મેં હવે મૂકીએ, બરાબર?
થાળી બનાવી હતી. મને એ ચિંતા હતી પહેલાં કે સારું કઈ લુગડા લીધા મારા છોકરા લે.
તારા
સરસ કામ કર્યું, thank you, thank you.
તારા ભાઈ, તો હવે તમારે મને ખુશ કરવાનો છે, ગરમ એકદમ ફર્સ્ટ ક્લાસ આજે બનાવવાનું છે રેસીપી, અને તારી રેસીપી આજ હું બતાવીશ બધા મારા ગાઈસ મિત્રોને, બરાબર?
કેમ? એટલે શું બનાવવાનું?
ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે અને તારા જેમ આપણે કોઈ એવું વિચારનું કોઈ તારી રીતે જેમ બનાવવાનું એવું ના ના, બરાબર બનાવશો ને પ્રેમથી?
હા હા, બનાવી બનાવી. તો ઠંડુ નહીં ખો આજની રાત? હું તો મોંમાં ઘેર બસ ખાઈને આવી. તું જોતો યા પેલા સુરણનું શાક, કઢી, ઘે, બધું મસ્ત મસ્ત મોમાન ઘેર તો હતું.
સારું, પણ હવે તમારા ત્રણેય દીકરાને ખવડાવશો ને તમે?
મરચાં. પેલો ભાઈ નોકરી ગયો, તું એ મરચાં પૂરી ખાઈ લીધું, માતર હતી, બધું ખાધું થોડું એ રહ્યું, થેપલા એવું હતું બધું. હવે બનાવી રીંગણનું હાર મેળવ ઘડી વાર તો રે.
મમ્મીએ કામ ચાલુ કરી દીધું છે અને જો આ રીતના રીંગણા બધા ચીર્યા છે ફર્સ્ટ ક્લાસ આખા બનાવવા માટે. હા, બરાબર ને મમ્મી? આ બાજુ લસણ, પેલી બાજુ જો ટોમેટા, મમ્મી આમાં મસાલો.
મસાલો.
તો જોરથી બોલજો જરા આ બધા.
હા, આ રઈ, આ જીરા પાવડર, આ હળદર, આ જીરું, આ ધણા પાવડર, મરચું, આ બધો મિક્સ મસાલો.
હા, તો તમે આને બધું મિક્સ કરીને અંદર ભરશો.
ફાઇનલી આપણા ભરેલા રીંગણા રેડી થઈ જશે. મમ્મી, હવે કેટલી વાર
બોલો. બસ હવે તડકો મારવાનો છે.
તડકો મારવાનો છે ને? તમારો પ્રેમ અંદર નાખશો ને?
નાખો તાણે તાણે સારું બને ને, મારો પ્રેમ આવતો જ ને.
સોરી, માનો પ્રેમ તો હંમેશા હોય. સુપરસ્ટાર મમ્મી છે મારી. તો ગાઈસ, જો આ રીતે તપેલી મૂકી દીધી છે અને હવે પૂરો વઘાર મમ્મી કરશે. તમે સિનેમેટિકમાં જોઈ લેજો, મસ્ત રીતે નિહાળજો. તો મમ્મી અત્યારે સરસ મજાનું કામ કરે છે. દૂધ થઈ રહ્યું તો મમ્મી કે ચલો દૂધ લેતા આવો. તો હું અત્યારે આ ઠેલી લઈ અને દૂધને છાશ લેવા આવ્યો છું. અને આપણે જો અમારા મિત્ર અમારા સોસાયટીમાં હોમે રહે, પડોશીનો ભોણો છે. હાય કહી દે ભાઈ.
હાય.
તો હવે ફટાફટ દૂધ લઈ અને ફટાફટ ભાગું છું. આમ તો અમારા દુકાન છે એની પાછળ મળે જ છે, પણ મેં કીધું થોડું વોકિંગ કરું હતું, મસ્ત મજાનું વ્યૂઝ હતું એટલે મેં કીધું લેતા લેતા જઈએ ને વાતો બી કરી લઈએ. તો ફટાફટ હવે ભાગું છું દૂધ લેવા. લો મમ્મી, તમારું દૂધ છાશ રેડી છે, બરાબર?
હા,
હવ
પછી નજીકમાં લાગ આગળ.
ના, આગળ જઈએ. મેં કીધું લાવો એટલે થોડું વીડિયો બી બનાવું. લો 40 રૂપિયા, 5 રૂપિયા મેં વાપર્યા.
એવું.
કેટલા આવ્યું શાક હવે?
બસ થઈ ગયું રેડી જો.
અત્યારે તો મમ્મી લોટ ચોળો છે અને બે ભાઈ આવશે, થોડું વાર લાગશે. એમનો ફોન આવ્યો કે થોડું મોડું થશે. તો કીધું ને?
હરેશે કીધું કે થોડા ભજીયા બનાવજે.
હા,
હરેશ કે ભજીયા થોડા બનાવજે. રેડી રેડી કરી રાખી જો.
ભજીયા બનાવવાનું કીધું? હા, તો કોઈ વાંધો નહીં. ભજીયા મમ્મીએ રેડી કરી રાખે છે ને?
બટાકાના
બટાકાના ભજીયા બી રેડી કરી રાખે છે મમ્મી. તો આજ તો લ્યો,
બે ત્રણ બનાવીને તો ખાઈએ રહી.
તો આજ તો ભજીયા અને આપણું ભરેલા જે રેગણા બનાવ્યા છે એ પણ ખાવાનું છે. તો ફર્સ્ટ ક્લાસ આજ તો એકદમ મજા આવી જશે. ફૂલ ફેમિલી જમશું અને તમને પણ જમતા જમતા વાતે બી કરીશું. તો અત્યારે તો મમ્મી જો લોટ ચોળે ને, લોટ ચોળે છે. અને જ્યારે મમ્મી હું તારી જોડે કેમેરામાં આવું તો હું બી લથડ ખાઉં આમ જીભ ચમ એવું થાય શી ખબર. હું તો તારી જોડે વીડિયો બનાવું તો મારા જીભ આમ તોતડો ને એવું થઈ જાય. ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને ભાઈઓ આવ્યા નહીં, તો મમ્મી જોડે વાતો કરું છું મસ્ત મજાની ખોળા ઊંઘી ઊંઘીને. અને રોટલી બોટલી થઈ ગઈ છે ને,
રોટલી કરી, ખાલી પેલા ભજીયા બનાવવાના. ગરમ આવે એટલે ગરમ કરું.
ભજીયા બનાવવાનું છે ગાઈસ. અને મમ્મી આજ તો ફૂલ આપણા પર ખુશ થઈ ગઈ. મેં તો ખાલી એને કીધું તું રેસીપી બનાવી આપણે ભરેલા રેગડા, તો એને તો ડાયરેક્ટ ભજીયા બનાવી દો. શી ખુશીમાં?
ના ના ભાઈ, આ હા બપોરે ખાધું નતું પેલા છોકરા કોઈ.
સાચી વાત છે.
લાલા બે બનાવી દેવું ખાતા.
તો ભાઈઓ આવે છે એટલી વાર જોઉં છું, બરોબરની લાગી છે ભૂખ.
ભૂખ.
અને ભાઈઓ આવે એટલે ચારે મારી પર મસ્ત રીતે ખાઈએ. બહુ રાહ જોઈ છે મોટા ભાઈની, પણ મોટા ભાઈ જો આવ્યા નહીં. હરેશ આવી ગયો છે. મમ્મીએ બધી ખાવાની તૈયારી કરી દીધી છે. ઓલમોસ્ટ 9:30 વાગી રહ્યા. તો જો મમ્મી જે બનાવી હતી પૂરી રેસીપી તમને બતાવવામાં આવે છે.
ગરમ તો આમાં આવતા ના
ગરમ ગરમ ખાવા મોડું ના થાય ભયા,
કેટલું મોડું થાય મારે.
બટાકા ભજીયામાં શું વાર લાગે? 2 મિનિટ લાગે. ઠંડા તો ભાવે નહીં યાર.
ખાઈ લેવું પડે ભયા, એવું કોઈ ના વિચારવાનું હોય. જો ગાઈસ, આ છે ભરેલા રીંગણાનું શાક, સરસ મજાનું, બેનના પ્રેમવાળું. આ બાજુ છે ડુંગળી, આ બાજુ મરચાં બપોરને બનાવ્યા હતા. આ બટાકાના ભજીયા છે. માપનું થોડું હાલજો બેન, બરાબર? ઠંડા જબ્બર ઉસકાવાનું, ઠંડા ઠંડા કરે.
તળાવ ના લાગે.
ભૂખ તો લાગે જ નહીં યાર, એટલે તારા માટે થઈને જ ખાવા બેસી ગયા.
મને નહીં ભાવતા રહેલો.
પેલા બહાના જેવું.
હા, તને નહીં ભાવતા? ચલો આપણે તો સરસ મજાનું ખાઈ લઈશું ભાઈ, મારા મમ્મીએ પ્રેમથી બનાવી તો. બેન thank you. ખીચડી નહીં બનાવી ભયા. મસ્ત મજાનું ગાઈસ ખાઈને આવી ગયો છું આ રૂમમાં. અને પેલી બાજુ મોટા ભાઈ આવ્યા છે, તો હું ટીવી ચાલુ છે અને જમવા બેઠા છે, તો હું સીધો આ રૂમમાં આવી ગયો. અને આજે પણ ખાસું બધું મોડું થઈ ગયું છે અને કાલે પણ મોડું થયું હતું, કેમ કે કાલ હરેશનો બર્થડે હતો, તો આટલું ને આટલું મોડું થઈ ગયું હતું. રાતના મારે લગભગ 2 વાગી ગયા હતા ટોટલ બધું કરીને, વિડીયો એડિટિંગ, અપલોડિંગ એ બધું. તો હવે જવું છે મારો એક મિત્ર આવ્યો છે અમદાવાદથી, એને મળવા જવું છે. તો બાજુલી સોસાયટીમાં જ રહેશે, તો એને મળીશ, પછી પાછો ઘરે આવીશ. તો આજના બ્લોગમાં તો આ રીતનું હતું. મારા એવો કોઈ પ્લાન નહોતો, પણ મને બપોરે પેલું ખાધું નહોતું, મેં કીધું આજ મમ્મીના હાથની રેસીપી પણ બનાવી દઉં અને બને બને મારો થોડો બ્લોગ પણ બની જાય. તો કેવો લાગ્યો કમેન્ટમાં બ્લોગ કહી દેજો ખાસ કરીને ગાઈઝ. અને આવા નવા હમણાં તમે જે પ્રેમ આપો છો ને એવાની અમને પ્રેમ આપજો. તો ચલો ગાઈઝ, હું એના તો જઉં છું, એના તો જો પાછો આવી પાછો વિડીયો એડિટિંગ કરવા બેસે અને તમારા સુધી પહોંચે છે. તો ચલો આજના બ્લોગમાં આટલું જ હતું. તો I hope આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે જ ગાઈઝ મળીએ આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય.